ઝઘડિયા તાલુકાના પડવાણિયા ગામની સીમમાં બકરા ચારવવા ગયેલ અગિયાર વર્ષીય બાળકીને શેરડી તોડી આપવાના બહાને બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને અંકલેશ્વરની નામદાર સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી.
ઝઘડિયાના પડવાણિયા ગામની સીમમાં ગત તારીખ એક ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ અગિયાર વર્ષીય બાળકી બકરા ચરાવવા ગઈ હતી, જે દરમિયાન ભગવત જગા વસાવાએ બાળકીને શેરડી તોડી આપવાના બહાને ખેતરમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારી ગુપ્ત ભાગે ઈજા કરી ફરાર થયો હતો. જો કે બાદમાં બાળકીને દુખાવો થતા તેણે સમગ્ર હકીકત માતા પિતાને જણાવતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા અને ભગવત વસાવા વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે તેની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આ કેસ નામદાર વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે વકીલ પિયુષ રાજપૂત દ્વારા તેર સાહિદો તથા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબે સરકારી વકીલ પિયુષ રાજપૂતની દલીલો અને ગ્રાહ્ય રાખી આરોપી ભગવત વસાવાને આજીવન કેદની સજા ફટકારી હતી અને અલગ અલગ કલમો હેઠળ બોતેર હજારનો દંડ ફટકાર્યો હતો અને વધુમાં બાળકીને રૂપિયા સાત લાખ વિક્ટિમ કોમ્પન્સેશન હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી ભરૂચને વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.